નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી, નાગાલેન્ડના રાજ્યપાલ, બિહાર, ઓડિશા, જમ્મુ અને કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ પાંચ ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદના ગત દિવસોમાં થયેલા દુઃખદ અવસાનના પગલે શોકની લાગણી વ્યક્ત કરી 2 મિનિટનું મૌન પાળી આજની સભા આવતીકાલ પર મુલતવી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ મધુબેન કાભઈભાઈ વસાવા, નાગાલેન્ડના 16મા હાલના રાજ્યપાલ તથા મણિપુર અને પશ્ચિમ બંગાળના ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ એલ ગણેશન અય્યર, બિહાર, ઓડિશા, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય પાંચ ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિક અને ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી, ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક અને વરિષ્ઠ નેતા શિબુ સોરેનનું ગત દિવસોમાં દુઃખદ અવસાનના પગલે આજે મળેલ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ આવતીકાલ પર મુલતવી કરવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજની સયાજી સભાગૃહમાં મળેલી સામાન્ય સભા મહાનુભાવોના દુઃખદ અવસાન થવાને લીધે શોકદર્શક ઠરાવ કરી અને 2 મિનિટનું મૌન પાળી અને મુલતવી રાખવામાં આવી છે. જે મહાનુભાવોનું સ્વર્ગવાસ થયો છે એમાં મધુબેન કાભાઈ વસાવા, કે જેઓ 1 નંબરના વોર્ડના પૂર્વ કાઉન્સિલર હતા, એમના માનમાં મૌન પાળી. એ સિવાય બીજા મહાનુભાવ હતા એ ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક અને વરિષ્ઠ નેતા એવા શ્રી શિબુ સોરેન, એમનું અવસાન થયેલ હતું. સાથે ઓડિશા, બિહાર, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ 5 ભારતીય રાજ્યના ગવર્નર તરીકે પોતાની સેવા આપેલા એવા સત્યપાલ મલિકશ્રીનું દુઃખદ અવસાન થયું હતું. અને નાગાલેન્ડના 16મા હાલના રાજ્યપાલ અને મણિપુર અને પશ્ચિમ બંગાળ ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ શ્રી એલ ગણેશન અય્યરનું દુઃખદ અવસાન થયું હતું. આ ચારે મહાનુભાવોના દુઃખદ અવસાન બદલ સામાન્ય સભાએ 2 મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ કરી અને એમના પરિવારને સાંત્વના મળે અને આ દુઃખભરી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાની શક્તિ અર્પે તે માટે શોક સંદેશો મોકલવા માટે મેયરશ્રીને અધિકૃત કરેલા છે અને તમામ સભાસદશ્રીઓ એમના દુઃખમાં આજે મૌન પાળી અને સહભાગી છે.
નેક્સ્ટ સભા ક્યારે છે?
નેક્સ્ટ સભા આવતીકાલે.